નમસ્કાર મિત્રો, healthy children happy family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું અછબડાના રોગ વિશે. અછબડા વિશે લગભગ બધાએ સાંભળ્યું હશે. આ એક પ્રકારના વાયરસના ઇન્ફેક્શનને લીધે થતો રોગ છે. આ રોગમાં બાળકને તાવ, કળતર, તૂટ, ક્યારેક શરદી ઉધરસ પણ થઈ શકે. બીજા ત્રીજા દિવસ પછી શરીરમાં મોટા મોટા દાણા નીકળવાની શરૂઆત થાય અને તેમાં પાણી ભરાય. આવા દાણા 4થી 5 દિવસ સુધી આખા શરીરમાં બાળકને નીકળી શકે છે. આ રોગને લીધે 4-5 દિવસ સુધી બાળકની સ્કૂલ બગડવાની શક્યતા રહે છે. આ ઉપરાંત જે દાણા નીકળ્યા હોય તે મોઢા ઉપર, ફેસ પર પણ નીકળે છે અને ઘણી વખત આ દાણાઓને લીધે ડાઘ રહી જવાની શક્યતા રહેલી હોય છે. આ રોગની તીવ્રતા અછબડા સામેની વેક્સિનેશન એટલે કે રસીકરણ દ્વારા ઘટાડી શકાય છે. 16 મહિનાથી ઉપરના કોઈ પણ બાળકને અછબડાની રસી મૂકી શકાય છે, જેના 2 ડોઝ આપવાના હોય છે. અછબડાની આ રસી છે હાલમાં આપણા સરકારી રસીકરણમાં એટલે કે મમતા કાર્ડના જે રસીકરણ છે તેમાં ઉપલબ્ધ નથી. તો તમારા બાળકને જો અછબડાની રસી આપવાની બાકી હોય તો તુરંત જ તમારા નજીકના બાળરોગ નિષ્ણાતનો સંપર્ક કરવો જોઈએ અને અછબડાની રસી તાત્કાલિક મુકાવવી જોઈએ.